જાંબુઘોડા તાલુકાના નારુકોટ ગામના સરપંચ વિરુદ્ધ છ જેટલા સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત રજૂ. પ્રાપ્ત માહિતી અનુસાર જાંબુઘોડા તાલુકાના નારુકોટ ગ્રામ્ય પંચાયતના છ જેટલા સભ્યો દ્વારા સરપંચ વિરુદ્ધ ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની જોગવાઈઓ હેઠળ અવિશ્વાસની દરખાસ્ત જાંબુઘોડા તાલુકા પંચાયત કચેરી ખાતે રજૂ કરવામાં આવી હતી, જેમાં સાત સભ્યોમાંથી છ જેટલા સભ્યોએ નારુકોટ ગ્રામ્ય પંચાયતના સરપંચ ધીરુભાઈ ચીમાભાઈ બારિયા યોગ્ય તથા નિયમો મુજબ કામગીરી નહીં કરતા હોવાની તેમના વિરુદ્ધ ડેપ્યુટી સરપંચ સહિત છ જેટલા ગ્રામ્ય પંચાયત સદસ્યો અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરતા આ અવિશ્વાસની દરખાસ્તની અરજી સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જાંબુઘોડા તાલુકામાં તેમજ નારકોટ ગામે ચર્ચાનો વિષય બન્યો છે. આ અવિશ્વાસની દરખાસ્તમાં દરખાસ્ત કરનાર સદસ્યોમાં એક રાઠવા સુખલીબેન ભાઈલાલભાઈ, બે રાઠવા અલ્પાબેન અતુલભાઈ, બારિયા હેમલતાબેન મગનભાઈ, રાઠવા અજયભાઈ કરસનભાઈ તેમજ બારિયા લીલાબેન શિવાભાઈ, આ છ જેટલા સદસ્યોએ જાંબુઘોડા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી નારુકોટ સરપંચ ધીરાભાઈ ચીમાભાઈ બારિયા વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરતી અરજી આપવામાં આવી હતી.